टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે છે, તેઓ સંબોધન કરી રહ્યા છે, સીધા જોડાઈએ ત્યાં.
જરૂર કહીશ કે કોઈ પણ વિકાસનું કામ હોય કે કોઈના ઘરમાં કઈ મુસીબત આવી હોય, હું તમારો જણ છું, યાદ કરજો, નક્કી તમારા સાથે ઊભો રહીશ. અને આ નવી કામની સંસ્કૃતિ નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી નરેન્દ્રભાઈએ શરૂ કરી અને એના પરિણામે ન કેવલ gujarat, આખા દેશમાં વારંવાર ત્રણ વારથી વધારે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની શરૂઆત થઈ. ગુજરાતમાં સળંગ ત્રણ વારથી વધારે સરકાર બની, ગોવામાં બની, મહારાષ્ટ્રમાં બની, કેટલાય રાજ્યોમાં છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન વારંવાર ભારતીય જનતા પાર્ટી. ને ભાઈઓ બહેનો, આ વિજય યાત્રા ભારતની જનતાના આશીર્વાદ છે. અને નરેન્દ્રભાઈએ પણ ભારતને આપવામાં પાછું વારીને નથી જોયું ભાઈ, જે કહ્યું એ પૂરું કર્યું. મને કહો ભાઈ, કોઈને વિશ્વાસ હતો કે રામ જન્મભૂમિમાં રામ મંદિર બની જશે? કોઈને વિશ્વાસ હતો? બધા કહેતા હતા ભાજપ વાળા ભાષણ કરે થાય તારે ખરું. અને આજે રામલલ્લાને એક વર્ષથી ભવ્ય મંદિરમાં બેસાડવાનું કામ પૂરું થયું. આ દેશમાંથી આતંકવાદ, નક્સલવાદ મૂળ સમેત ઉખાડીને ફેંકવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદીજી. કાશ્મીરની અંદર કલમ ત્રણસો સિત્તેર જવાહરલાલ નહેરુ નાખીને ક્યાં એમની એમ પડી રહી. આ ગુજરાતી ભાઈડાને દિલ્હી મોકલ્યો, એને ઉખાડીને ફેંકી દીધું. નરેન્દ્રભાઈએ ભારતની જનતા માટે ભારતના સ્વમાનથી બીજી કોઈ ચીજ મોટી નથી. ભારત માતાનું સ્વમાન એ ભારતીયો માટે સર્વોચ્ચ છે. અને આજે એ કાશ્મીર જ્યાં આગળ લાલ ચોકમાં ભારતનો ઝંડો ફરકાવવા માટે, તિરંગો ફરકાવવા માટે સેના લઈ જવું પડતું હતું, એ લાલ ચોક પર કૃષ્ણ જન્માષ્ટમીની યાત્રા નીકળે, કોઈનું કાંકરી ચારો કરવાની હિંમત નથી. બે કરોડ એસી લાખ પર્યટકોએ કાશ્મીરની મુલાકાત કરી અને સુખરૂપ પાછા આયા. આ બે કરોડ એસી લાખમાં સૌથી વધારે આપણા ગુજરાતીઓ ગયા છે ભાઈ, સૌથી વધારે ગુજરાતીઓ. એટલે દેશભરની અંદર આ પરિવર્તન જે થયું એ કર્મઠ નેતૃત્વ, સતત જાગૃત નેતૃત્વ અને સંવેદનશીલ નેતૃત્વ, એને વડાપ્રધાન પદ મળ્યું અને આ પરિવર્તન થયું. મિત્રો, અગિયારમા નંબરનું આપણું અર્થતંત્ર દુનિયામાં પાંચમા નંબરે પહોંચ્યું. અને હું દેશમાં જઉં, જ્યાં વાત કરું ત્યાં બધા ખુશ થાય, પણ ગુજરાતીઓ સંતોષ ના માનતા. બે હજાર સત્યાવીસમાં પાંચમા નંબરથી આપણે ત્રીજા નંબર પર જવાનું નક્કી છે, પાકું. બે હજાર સુડતાલીસમાં આ દેશને દુનિયાનો એક નંબરનો દેશ બનાવવાની મથામણ આપણી છે અને ભગવાન એમાં આપણને જરૂર સફળ કરશે. આ દેશની અંદર, ગુજરાતની અંદર આમૂલચૂર પરિવર્તન. હું સવારે અંબોડમાં છસો કરોડના કામોનું ભૂમિપૂજન કરીને આવ્યો અને આજે અહીંયા કલોલમાં એકસો એકાણું કરોડ. નરેન્દ્રભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી, કરી હતી, એને ભૂપેન્દ્રભાઈએ પણ એટલી જ ગતિથી ચાલુ રાખી અને આ વિકાસના કામો ધડાધડ થવા લાગ્યા. આજે કલોલ મત વિસ્તારમાં એકસો એકાણું કરોડના કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ થયા. gujarat સરકારે એના માટે ખૂબ સહયોગ કર્યો. હું કલોલના સૌ મતદાતાઓ વતીથી ભૂપેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન ને આભાર માનું. હું હાજર હોઉં ના હોઉં, આપણા હર્ષભાઈ સંઘવી ગાંધીનગરના પ્રભારી મંત્રી છે. કલોલમાં ડોરું પાણી આવે, કોલેરિયા ફાટી નીકળે, એક ફોન પર અહીંયા આવી ચોવીસ કલાકમાં નિરાકરણ કરવાનો હર્ષભાઈનો રેકોર્ડ છે. ભાઈ, તાલી વગાડો જરા હર્ષ સંઘવી માટે. ના બધા વિકાસના કામો.